આ ડોશી એ વખાલ આવી છે, તાર નહીં વખોલ આવી. હા હા હા, લેબડો હારો તો લે, ચેક બુટ્ટો કરી ગયો. હા હા હા, તો આપણો તો હલો મુ ચક હશે તો ચક પાલ લેવો ખરા બફોરે તમે જ નીકળાઈ ગયું. હા, શું કરવાનું?
ઓહો ભેમજી, લે ચોય ભૂલા પડ્યા તમે પા.
હા હા, બોલો ભીખાજી. આ શેતમ કીધું કલ્લો લીલું લઈ આવું ને.
અને ભેજ લાયા કુ?
હા હા, હું એ દોમેણું આલ્યું, હું ના પાડતો હતો તો આ ડોશી કે ના મારે લાવવું છે,
હમ
કે આખો દાડો કે ખોણ ખાઈને બેસી રહ્યો. હવે આખો દાડો થોડુંક આ ખોણ ખાઈને બેસી રહી યાર.
ના ના, લીલું તો જોવા ને યાર કોક.
અને પૂરા લેવા આવ્યા પંદરસો, પણ આખો દાડો પૂરા ખાઈને બેસી રહી યાર.
વાયુ નહીં કોઈ લીલું?
જો ચાહડો જમીન નહીં વાવે,
તાર શું કર્યું? જમીન તો હતી ને.
કશું નહીં, બધું શેપ થઈ ગયું, તાર પટી ગયું.
હા, સાફ કરી નાખ્યું, સાફ થયું નહીં.
શું કરે કયો?
હા, તાન તમે જોર કરી શકતા ને.
તો કલ્લો વાઢાઈ એવું તો બતાવો ના છે તમે સર ભાઈ.
કલ્લો તો નહીં વાઢે એવું, પણ લેબડો હ. પેલો કાલ આપડા મોડધો ફલ્લે આવ્યો બરોબર, પેલી લેબડી દેખાય એ બધા ભારો થાય એવું છે.
એ હા હા, લડતા લેબડો તમારો હોય ને?
હો હો, મારો જ છે. જો તમે તાર પાડી આવો.
હા, તો પાડવું હો.
પેલો પાડેલો અડધો ભાગમાં ને એક ભારો થાય એવો હીરો એના પર તો જો કોકના લેબડા પર ના ચડી જતા પા.
ના ના, વાંધો નહીં તમારી લેવડો હો.
હા, અને ચાર વાર ઢોર દાંતેરું નહીં લાયા ને?
ના ના, તો લેબડો પણ રોણજી નું લાવ્યો છો આપણે દાંતેરું હોય યાર.
ચાર્યું કોનું લાયા ને?
ચાર્યો અહીંથી પકડતા આવ્યો ચો કશું સર જમીન વાવતા નહીં તો દાંતરા શું કરવા યાર મારે
એવું છે. હમ તાન હું લેવા ધોમરેલું લાયા તાન?
હવે લાવવું પડે, શું કરે યાર.
હમ
અને હવે લાવવું પડશે દાંતેરું એ.
હાર વેડો જો પાડી ના આવો.
લે પાડતા હો યા.
હા.
હા હા, આજનું તો થઈ ગયું, કાલની વાત કાલ. અલ્યા પૂરા કોક ના હારા પૂરા તો લાય, પૂરા નહીં લેવા પણ લેબડો પાડ લેવા દે. અને જાડો જાડો લાવા ઠોકી નાખવા. એ ઘણા કોમમાં આવે ને બે દા ચાલે ખરું. કીધું કીધું આમ તો નહીં આલે, પણ કે હું મેંડા રીજી જાય. આમ તો પાળવા દો મેં નહીં. મેળ આવી ગયો છે આજ તો. મોટો મોટો લઈ જવાય એટલે ગેસ ડોસીને હેદરો લગાવવા થાય ને. હમ કોક કરવું પડશે. આજ તો મેળ પડી ગયો પણ કાલ. હા હા, મેળ આવી ગયો છે ને આવી ગયો છે. સોચી નાખો આજ તો.
એ ભેંસ લાવીને હલવાણું હુલે જો અમે હા એ તૈયાર કરીને આલી તો સારું હતું. ક્યાંય થા, ક્યાંય તૈયાર થા, ક્યાંય દૂધે પાડીએ. હાલ તો અમારો વખાય કોક કરવું પડશે. વખાહી એ દુઃખ નતું ન ડોબું ઓર્યું, દુઃખ નતું ન ડોશીને માએ પથારી ફેવરી મારી. હા, દુઃખ નતું ને ડોબું ઓર્યું અને ડોશીની માએ છે કે ધોરણ તો અહીં આલી તારે, અને મારે અહીં ઊંઘી છે તો સોવનથી એટલે મારે વખો લાગશે. હમ અને લેબડો પાળવા કોકના ખેતરમાં આયો હું તો. અલ્યા રોજ સોન સોન લેબડો પાડું, રોજ સોન સોન અને લેબડો પાડું ને રોજ કોણ પાળવા દે મન રે. રોજ તો કોણ લેબડો પાળવા દે? આજ મેળ આવ્યો સોન સોન પાળવાનો, પણ એ ભીખા ભીખાજીએ કીધું જ વળી મેળ આવ્યો, નકર કોણ પાળવા દે તારે મને. હમ
લાય ઘાસ વાઢીને આવ્યો છું, બટન નાખી દીધું. ના હોય તો હવે થોડો ભારો લેબડો પાડી આવું.
એ વનમાં બોલે મોરલાન મીઠી એની મોણી, મારા તે લેખમાં ડોશીનું દોમેણું લખવાનું. ડોશીનું દોમેણું તો ફસાઈ ફેરવી નાખી મારી. શું કરવાનું કરવાનું? ડોશી તો વખો લાવી. રોજ તો લેબડો લેવા જાય.
આ ચિયો ચડ્યો લે,
બોલો,
ઉતર ઉતર,
હું તો આજે નહીં ઉતરું, કાલે નહીં ઉતરું. કરો લેબડો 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 તમારે લાવી પડો તો.
મારો સલ્યા કુનો સાથે
અલે હું મારો છે?
લેબડો.
અલે આ સરાજી પેલા ભીખાજી નો લેબડો હોય.
અને ચો છે ભીખાજીનો?
અલે આ ભીખાજીએ મને કીધું.
તું ઉતર, આ બાજુ ઉતર કે ભોય ઉતર.
હા, અલે હું લે તો પથારી ફેરવી નાખી નાખી પાડવા દે મને.
પણ લેબડો મારો છે, હું પથારી ફેવરે?
અલે ડોશી ના આવીને બધાને કંટાળે. હું
તું ઉતર હો, કંટાળ્યો.
નહીં ઉતરું, લેબડો પાડ્યા કરે નહીં ઉતરું, બે ભાડા લઈ જવાનો.
અલ્યા ઓને કોક કરવું પડશે.
અને હું ન્યાચો તો પટ્ટી મારી જાવ.
તું આમ ઉતરજે.
એમ નહીં, લેબડા વાળા લેબડો તમારું છે. હા, આગળ મેલો પછી ઉપડાવા મન.
ઓહો ઉપડાવું, તું ઉતર ને પેલા.
ઓને ડોશીએ વખો લાવ્યો. એટલે પાછો દાંતેડું ખોવાઈ જાય, પાછો રોંજી લોહી પી જાય.
મારે હારો મેળ આવી ગયો.
હલવાણ હું. હા, બોલો,
હું બોલો?
તમે એકલા છો એ બધું ભેગું કરો.
અલ્યા નહીં ભીખાજી નો લેબડો મારો છે,
અરે આ ભીખાજીએ મને કીધું હ કે લેબડો પડે ના મારી ખેતરમાં.
તને નહીં દેખાતું? લે મારો લેબડો છે.
અરે આ દેખાય કે ના દેખાય, મને ભીખાજીએ કીધું જો હું કંટાળેલો છું.
હું નહીં
ડોશી ના આવીને મારે આહુથી કંટાળ્યો.
તે એમાં હું કરું લે?
એટલે આપણો આરે ને આ ડાળો હા એ ભેગો કરો, તમે ભેગા કરો, લઈ તો હું જવાનો છું. આપણો
હા
હું હાલ મજાકની મૂડમાં નહીં હો,
ફરી જ નહીં ગયું તારું?
ફરી નહીં ગયો. મને બતાવ્યું છે ઈવાને લેબડો પાડવાનું કીધું હતી ભીખાજી.
હું બતાવ્યું છે કોને? જા ભીખાજી બોલાતા ગયો હોય.
અલ્યા મારે મગજ ગરમ કરશે ને. હા તો બોધી મેળો, હું આવું છું એટલી કારણ ભીખાજી બોલા આગળ નાખતા હોય ને ભીખાજી હું બોલાવતા આવતા, ભીખાજી બોલાવતા આવ.
તું મેલ લે
અલ્યા જપ કરે.
મેલ
અરે પણ
કોને ખબર નહીં પડતી લે.
અલ્યા એ થઈ જાઓ.
અલે લેબડો ગરમી કરે,
મારા પેલા કીધું મને લે લેબડો પણ મને પેલા કીધું તું
તું લેબડો મારો છે લે
મને અધારાઈ જવા દે ખાલી.
ઉપર.
એમને લેબડો છે ભીખાજી નો પાવર
અલે
પાવર
મારો છે લે, મારો છે લેબડો, મારો છે.
લેબડો લેબડો છો કે
તું લેબડાની પથારી કરી લે મારા લેબડાની.
એટલે તને વેમલા તને લેબડો ઉપડ્યા વગર નહીં રાખવું.
તો લેબડો છે પેલા કીધું છે, લેબડો લીધા વગર
લઈ જાઓ.
એ જપી જાઓ, જપી જાઓ. લે એ મેલ મેલ લે, મેલ લે,
અલે વચ્ચે તો આવો
હુવા
મેક લે.
એમ નહીં, લેબડા લેબડો ગરમી છે એટલી ગરમી
હુઆ લે અલે તું
અલ્યા પણ આ કરો લે.
જોડો જોડો જોડો, બરાબર જોડો. અલ્યા જપી જાઓ કહું તાણે.
એમ નહીં, એમ નહીં, પણ જો કઈ એમ નહીં, લેબડા લેબડા ગરમી તો કેટલું ગરમી તો
અલ્યા બે બેહી જા કલે એક બાજુ. એ તો કરીએ.
અરે શંકરજી આગળ લે.
અને અભાવી
અલ્યા નહીં મારો રાજ. અલ્યા એ જપ, અલ્યા જપતો નહીં ચાલ જપ જપતા લે, ખબર નહીં પડે.
હા હા હા,
ઉભા રહો, હેડો બાઈક બાજુ. શું હતું બોલો?
હવે મને પેલા ભીખાજી કીધું હું લાવ્યો ભેંસ.
હમ
હવે મારે હાવી ભેંસ આલી બરોબર, અને મારે તો જમીને નહીં ચાળો. ભીખાજી પૂછી, ભીખોજી કે લેબડો, ભીખોજી કે લેબડો પાડી આય.
આ મારો લેબડો પાડે.
મેં કીધું કે મારે લેબડો પેલો
આ બધું સોલ્યુશન આગળ હેડજો, ભીખાજી જોડે હેડો હેડો.
લેડો
આ ખોટી માથાકૂટી કરો યાર.
લઈ લો લેબડો અત્યારે
તું હેડ.
બરાબર
અલે ઓય
ઉઠે
બગડ્યા હોલે પડી ગયા પેલા. શું કરો તમે યાર?
ઉઠ.
બે હાલો
વગાડ્યું યાર.
કે છે ઢ લેબડો તારો લે?
લે આટલે બેસજો.
બે હોય એટલે તમે શું કર્યું યાર ભીખાજી?
અભ્યા
કયો લેબડો તારો કે?
મારો ખાટલો તો ઊંધો નાખ્યો.
હવે બાઘું નહીં, બેહો કે શાંતિથી.
હા હા કહો તમે.
બેસ ને તું એ માર ખાય.
વગાડ્યું યાર.
એ તો કોઈ ના થાય એટલામાં તો અપડો એ તો કંટાળેલો એટલે ખાટલો ઊંધો નાખ્યો.
તે કંટાળ્યો મારા ઓલે કંટાળ્યો તું.
ગરમી ના કરે લે.
અલ્યા બી હાલ તો તમે જપીના પાછું લડવાનું કરશો.
અને તમે
અલે લેબડો કચો
વળી વળી
તમે લેબડો
એમની મેલ.
પાછા હું લેવા આવો છો હોય?
અરે લેબડો પાડવા છે તો ઓરે તો મને ડખો કરી યાર તું કે લેબડો મારો હ.
તે શું છે? તે લેબડો તો એનો જ છે ને.
અલે એમની અંદર મને ખબર પડે જે તે માર ખવડાવો
તને ખબર પડતી નહીં યાર.
એમને તો મોકલી લે.
ઉભા રહો. મફતમાં લેવા પાછા લાફા મેળવાના
એમ નહીં, પણ એમની કોકરો લેબડો ના બતાવાય
તો મારા તો કેમ છે તાન?
તો એમની કોકરા બતાવાય.
ચાલ હું તે
અલ્યા ભલા માણસ પણ એવું કહેવાતું હોય યાર.
મારો હભો મારે જે તેને
એટલે બસ બસ
બસ લે, જપ
લેવાની
રવા જપો જપો હવે.
જપ તું એ.
પણ આ જો કે મફતનું મફતનું
બસ હેડો. અલે અલે રવા દે.
અલે ભિખારી જપજો લે.
ઓય બસ બસ નહીં મારો.
અલે હોન પાડે હવે જપો.
બસ જપી જાઓ.
મફતનું મફતનું લેવું અને પાછા વળી આવીને પાવર કરીશ.
મારે તો બે
પણ ભિખારી તમારો
તું તારી દાંતેડું બે લઈ લે,
એ તો લઈ લીધું.
વાપરો મારી વાત.
લઈ લે તું તાર. હું એ નહીં મોકલ્યો લેબડે.
આ કોઈ તાકાત નહીં આ મારું ચાલી જાતો લે લે આપણો બધો
તું તારી દાંતેડું લઈ લે હેડ, હું અંગાત આવું.
અલે જપો લે જપો લે, બસ બસ નહીં મારું નહીં મારું લે.
બધું લઈ લ્યો, બધું લઈ લ્યો, બધું લઈ લ્યો.
અલે હમણાં ફોડું પોડ નાખ્યું લે.
લે રવા દે.
અલે જપી જાઓ લે, મારા ભાઈ નાખશો તમે લોકો. જપી જાઓ, બેજો બેજો
ઓય આયા છી લેબડો લેવા.
હા હો.
શાંતિ બરોબર બેજો, શાંતિ શાંતિ બેહો બેહો.
હાય.
શાંતિ રાખો યાર.
તારી દાંતર લઈ લેજો તમે.
એ તો ઘેર પહોંચી તારી જાય.
ભાઈ હવે વાત વાપરશો?
હા બસ.
હા બોલો.
તમે કીધું તું અમને લેબડો લેબડાનું?
મેં કીધું તો આવી તું માગતું માગતું હોય કાને કોઈ જોના છે એમના બાપા એક તારા જોના છેડીને મેં લેવાના, અમે વાઈ લાગ્યું એમ
મન તો એવાને કીધું. હવે
અલે પણ તમારે ના કહેવાય એમની એમ યાર,
તાણા હું તે
શું કરી મને કીધું કે લેબડો, મેં કીધું હવે ભીખાઈ કલ્લો પાડે, તે મને કી આપણો લેબડો જોડો, તે હું તો પાડે યાર.
એવું કહેવાય યાર.
તો હું તો મોકલ્યા વળી.
પણ એમ ના ચાલે, તમે કીધું તાને જ ને મોણા યાર, બે ભાગવાનું કર્યું યાર.
આ તો મારા લેબડા ઉપર ચડી ગયો લે.
તાણા હું તે
આ તો
પણ ખબર ના હોય તો એમ જ કરે.
લાયા છું ચોકથી ધોમડેરું તો એમાં લેબડા માગવાના કરવાનું.
એમ નહીં, આ તો ઘેર જઈને ડોશી, ઘેર આ તો ડોશી પર બગડું ડોશી
અલે આ ઘેરથી મોણા કંટાળેલો હોય યાર.
એમ નહીં.
આ તો અમરેલું લાયો.
જો અમે જો અમે લાવ્યું, આ તો ડોશી અને ડોબું બધું ટેમ્પામાં ભરીને મોકલાઈ દેવું.
ધોમડેરું લાવ્યું છે ચોકથી.
હા હા,
હા એવું કરો, પણ આ લડવાનો ધંધો ના કરશો યાર.
અને હું તો હેડે આપડે રોંચીને દાંતનું તારી લઈ આવું, લેબડો તો લેવો નહીં.
તું એનું લઈ લે આવો હો.
અને આ કદી કોઈને આવું કરતા નહીં.
એ કશું ના મળે હવે.
તું લઈ લે હો રોનજીન બે રાખો તો તું.
હા જાઓ જાઓ, શાંતિ શાંતિ જતા રહો, જાઓ.
તું જા લે. ના ના ભાઈ,
એ હવે તો કોઈને ભાગવાન ના હોય યાર.
હું ભગવાન ના હોય યાર, બપોરે હોય કંટાળીને મજૂરી કરીને થાક્યા હોય ને રે આવી ગયો હોય.
એટલે આવું બગાય યાર, હમણાં ચોક અચાનક ના હોય વધારે વાગી જાય તો ઉપાધિ થાય કે યાર.
તાણ
હા હેડો ને મું પાડે.
અને આવું હોય ને કોઈને ખોટું નહીં કહેવાનું કોઈ દાડો.
સારું હવે નહીં કહું.
શું કીધું?
હા
હા
જોણ્યા વગર એમની ભાગવાન ના હોય. હોઈ જાઓ હવે, હેડો સંજય.
ના ના નહીં કહું હો.
હા હેડો.
સારું.